ખેડૂત અને દીકરાના જીવનની ગતિ જીવનમાં સુખ દુઃખની ગતિ સમજાવતી આજની વાર્તા ગામડામાં રહેતા એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો આખા પંથકમાં બધા એના આ ઘોડાના ખૂબ વખાણ કરતા કેટલાય ઘોડે સવારો આ ઘોડાના મોં માગ્યા દામ આપવા તૈયાર હતા પરંતુ ખેડૂત ઘોડો વેચવા માગતો ન હતો કારણ કે એ ઘોડાને ખૂબ પ્રેમ કરતો હતો એક દિવસ સવારે જાગીને એને જોયું તો એનો ઘોડો ગાયબ હતો એને ઘોડાને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા પણ ઘોડો ન મળ્યો ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું ભાઈ તમારા નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો ખેડૂતે ગામ લોકોને કહ્યું મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનારો હું કે તમે કોણ કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું ચસકી ગયું છે એનો ઘોડો જતો રહ્યો એના આઘાતમાં આવી વાતો કરે છે થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા દસ જંગલી ઘોડાને લાવ્યો ગામ લોકો આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું તમે તે દિવસે સાચું કહેતા હતા તમારા નસીબ ખરાબ નહીં સારા છે અને એટલે આ ઘોડો બીજા દસ ઘોડાને પોતાની સાથે લાવ્યો છે ખેડૂતે કહ્યું તમે હજુ પણ મારી વાતને સમજી શક્યા નથી આ ઘટના મારા

ગામ લોકો ખબર કાઢવા માટે આવ્યા અને કહ્યું તમારી વાત બિલકુલ સાચી હતી આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ નહોતા જો ઘોડાના આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજો નરવો હોત તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો ખેડૂતે દુઃખી થતાં કહ્યું ભાઈઓ દીકરાના હાથ પગ ભાંગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય કારણ કે કુદરતના કાર્યનો તાક કાઢવો મુશ્કેલ છે થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું સરકારના માણસો ગામમાં આવી ને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો કારણ કારણ કે એ તો લડી શકે તેમ હતો જ નહીં ગામ લોકો ફરી આ ખેડૂતની ઘરે ગયા અને કહ્યું તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ પગ ભાંગ્યા સે કમ આ છોકરો તમારી નજર સામે તો છે ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો જીવનમાં આવતા ચડાવ ઉતાર જીવન આપનારાઓને ગોઠવેલા છે જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે નો હર્ષ શોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન લોકોને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કંઈક જુદી જ છે જો આ વાર્તા ગમી હોય તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો આ ચેનલમાં આવી જ વાર્તાઓ સાંભળવા મળશે